Hey guys, welcome back to my channel Sanjay Rajgar. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે અમે એક શોર્ટ વિડીયોની શૂટિંગ લઈ રહ્યા છીએ, જે વિડીયોનું નામ છે બૈરાનો ગુલામ. તો ટૂંક જ સમયમાં એ તમારી સામે રજૂ કરીશું અમે. તો એનું હાલમાં એનું શૂટિંગ લઈ રહ્યા છે, તો તમે જોઈ શકો છો. આ છે પૂજા. પૂજા રેડી છે શૂટિંગ માટે?
રેડી છે.
મમ્મી રેડી છે શૂટિંગ માટે? તો આ સુમિત છે,
હાય ગાઈસ,
એ છે વિડીયોનું શૂટિંગ લે છે. તો
થોડા સમયમાં ગાઈસ અમારો નવો વિડીયો આવી રહ્યો છે. તો મને આશા છે કે તમે જે અમારા જૂના વિડીયોને જોઈને લાઈક, કોમેન્ટ, શેર કરે છે, એવા નવા વિડીયોને બી અમને તમે સપોર્ટ કરતા રહેજો. અમારી ચેનલ છે સંજય રાજગર કરીને, તમે ગાઈસ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જે
ડોલ ને બોટલ લેતી આવ.
ગાઈસ, સુમિતે કીધું છે સબસ્ક્રાઈબ કરવાનું, તો તમારે માટે અમે આટલી મહેનત કરીએ છીએ, તો થોડું સપોર્ટ અમને પણ કરતા રહેજો અને બ્લોગમાં બન્યા રહેજો.
બસ.
તો ગાઈસ, મમ્મીનું જે શૂટિંગ હતું એ પૂરું થઈ ગયું છે. હવે શૂટિંગનું વારું છે મારા વાઈફનું. તો તમે જોઈ શકો છો કે આ રીતનું અમે શૂટિંગ કરીએ છીએ.
ડાયલોગ તમને યાદ છે ને ભાભી? શું છે ડાયલોગ આપણું? પહેલાં એકવાર રિએક્શન કરી લઈએ આપણે.
સારું મમ્મી, હું વહેલા જ ઉઠી જઈશ.
સારું મમ્મી, હું કાલથી વહેલા જ ઉઠી જઈશ, એટલું જ બોલવાનું છે ખાલી.
હા, આંખમાં લાઈટ પડે છે.
1 2 3 start.
સારું મમ્મી, હું કાલથી વહેલા જ ઉઠી જઈશ.
Okay, done, cut.
બોલું.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે સુમિત છે એ મમ્મીને સમજાવી રહ્યો છે કે કઈ રીતનું શૂટિંગ આપણે લેવાનું છે અને કઈ રીતની સ્ક્રિપ્ટ છે.
મમ્મી, તમારે એમ કહેવાનું છે કે દેખાતું નથી કેટલા વાગ્યા, આ તારું પિયર નથી, ઠીક છે, વહેલા ઉઠી જજે હવે.
દેખાતું નથી? આ કેટલા વાગ્યા?
ચાલુ કર, ચાલુ ચાલુ કરવા દે પહેલા.
આ તમારે પિયર નથી, પેલા ઉઠી જજો હવે.
ઓકે,
ખાલી બોલવાનું જ છે તમને.
1 1 2 3 start.
આ દેખાતું નથી? આ કેટલા વાગ્યા? આ તમારે પિયર નથી, વહેલા ઉઠી જાજો હવે.
કટ.
વહેલા ઉઠી જશું મમ્મી.
હું થારો હવે. આ દેખાતું નથી? આ કેટલા વાગ્યા?
તો ગાઈસ, મમ્મી, સુમિત છે, મારા વાઈફ છે, એ પણ શૂટિંગમાં.
આ તમારે પિયર નથી, વહેલા ઉઠી જાજો હવે.
આના પછીનું બી હું શૂટિંગ તમને બતાવીશ.
હાલ મમ્મી,
લઈને જાજો. કઈ
ચલ ભાઈ, આપણે તે રેડી હો ને તમે કેમેરામેન?
Ready, okay. આ બાજુ થોડા ઉભા રહો.
શું હતું મારું ડાયલોગ?
શું છે મને તો કહો પણ.
એટલે હમણાં પાછું આપણે જે શૂટિંગ કર્યું ને પાછું લેવાનું છે.
તમારું
તો હા, તો ડાયલોગ કયું હતું મારું?
ડાયલોગ આપણે એ હતું કે એને કંઈ નહીં કહેવાનું, એ મોડા જ ઉઠશે,
એ મોડા જ ઉઠશે.
મોડી જ ઉઠશે, મોડી જ ઉઠશે.
મોડે જ ઉઠશે.
A few moments later.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, સવારના 9:30 વાગી ગયા છે. કાલે રાતે અમે શૂટિંગ કરતા હતા, જે શૂટિંગ અમારું 2 કલાકનું હતું. શૂટિંગ કરવામાં પણ બહુ જ લેટ થઈ ગયું હતું સુવા માટે, તો બહુ મોડેથી 8 વાગે જાગ્યા અમે. તો તમે જોઈ શકો છો કે પૂજા અત્યારે ઘરનું કામ કરી રહી છે, વાસણ ઘસી રહી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
સવારે કેટલા વાગે ઉઠ્યા?
સવારે 6:30.
6:30. તો શૂટિંગ કેટલા વાગે પૂરું થતું આજે?
રાત 10:30.
10:30. તો શું આશા છે તમને આપણો વિડીયો સારો જશે?
સારું જશે, જેમ જેમ સારું જ જશે.
વિડીયો બીજું બનાવવાની ઈચ્છા ખરી?
ઈચ્છા છે ને, બીજું બનાવીશું. જેમ જેમ દિવસ જાય એક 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 વિડીયો અપલોડ કરતા જઈશ.
ગાઈસ, પૂજાએ કીધું છે કે ફરી બી એક વિડીયો બનાવવાનું છે આજે, તો તમને બતાવીશું અમે. ચલો અત્યારે હવે જઈએ મમ્મી કને.
બરોબર બોલી.
લાઈટ પેલી હે બીજી.
મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી બેટા.
સવારે રાતે શૂટિંગ કર્યું તમે, તો કેટલા વાગે ગયા હતા શૂટિંગમાં?
રાતે પેલા 10 વાગી ગયા હતા શૂટિંગમાં.
પછી સવારે લેટ ઉઠાવ્યો હશે નહીં?
સવારે 7 વાગી જાય છે રાતે શૂટિંગ કરી છે.
બરાબર. તો હું એમ કહેતો હતો કે આપણે જે રાતે શૂટિંગ કર્યું ને તો એમાં જે લાઇટ છે ને એ બહુ ઓછી આવે છે, તો શું કરીશું એનું?
મેં કીધું એક લાકડી લાઈન લગાવી દો, બે હશે તો સારું અજવાળું રહેશે.
તો આવી રીતે આપણે મહેનત કરવી પડશે તો વિડીયો તો વાયરલ થશે જ આપણો, પણ મહેનત આપણે ચાલુ રાખવી
કરશું જ આવતી મહેનત હશે તો આવતી ચાલુ જ રાખશું. જોઈએ છે મહેનતનું ફળ મળે છે કે નહીં.
મળશે મહેનતનું ફળ. તો
માતાજીની કૃપાથી દયા કરે માતાજી, મહેનત તો ચાલુ જ રાખશું.
તો ગાઈસ, આ પપ્પા ઊભા છે, પાણી પી રહ્યા છે સવાર સવારમાં. પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
તો ગાઈસ, અમારા શૂટિંગના કારણે પપ્પાને બી અમુક ટાઈમ 15-20 મિનિટ, અડધો કલાક, કલાક હેરાનગતિ થાય છે એમને, કેમ કે ઘરમાં જે અમે શૂટિંગ કરીએ છીએ તો એમને આરામ કરવાનો સમય મળતો નથી. તો થોડી ઘણી કષ્ટી એ પણ સહન કરી રહ્યા છે. તો જે પહેલાં વિડીયોને અમારા સપોર્ટ કર્યો એવા આ વિડીયોને બી તમે સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આવા જ મજેદાર વિડીયો તમારી પાસે રજૂ કરતા રહીશું અમે. જય માતાજી.